ઉત્તર પૂજનાખ્યેન કર્મણા અગ્નિ બ્રહ્મા સહિત ગણપતિ આદિ સ્થાપિત દેવતા પાણી મૂકી દો, પગે લાગો.
ગણપત્યાદિ સ્થાપિત દેવાઃ પ્રિયદામ અગ્નયે શિષ્ટકૃતયે સ્વાહા.
ઇદમગ્નયે સ્પૃષ્ટકૃતયે ન મમ નવાહુતય. ઓમ અગ્નયે સ્વાહા.
ઓમ ભૂ સ્વાહા ઇદમગ્નયે નમઃ.
ઓમ વાયવે સ્વાહા.
ઓમ ભૂ સ્વ સ્વાહા.
ચક્રમ પુરહૂતમિન્દ્રગો સ્વસ્તિલો ભગવાન હત્વિન્દ્રઃ. આ દીવાઓ, આ કુંડની આજુબાજુના દીવાઓ પર વધાવો. ઇન્દ્રાદિ દક્ષિણપાલાન સાંગાન સમરિવાર.
તમે નામનો પરિચય આપો.
લાડુબેન અંબાલાલ, પાણીવાળ ભીલ પાણીવાળ, S T road, Swaminarayan college road, Dasaba દશામાનું મંદિર, વીર બાવસી, ખવી બાવસી, સાળક નેસી અને જોગણીમાં દશામાનું મહોત્સવ પર્સન આ અહીંયા ગાડી અમે શાહઆલમ ટોલનાકા ભીલ ભીલવાસમાં મેં આયોજન રાખ્યું છે. અને અમારા ભીલવાસમાં આયોજન રાખવાથી અમારે ખૂબ ખૂબ આભાર મળે છે. અને અમારે ખૂબ નાના બચ્ચા દેવી દેવતાના બચ્ચા ઉપર સદા માટે અમારો હાથ રહે, અમારો હાથ એવો રહેવો જોઈએ કે અમે પાંચ વર્ષે શું દસ વર્ષે સુધી અમે જીવે જગ સુધી અમે તમારો અને સેવા કરશું અને કરતું રહેતું અને માડીનું નામ લેતા લેતા અમે એને ધર થઈ જઈશું.
આજે શું શું કાર્યક્રમ રાખ્યા છે?
અમે આજ હવન રાખ્યો, પાન પ્રતિષ્ઠા રાખ્યું છે, વરઘોડો રાખ્યું છે માડીનું, અને અમારી બેઠક રાખી છે. ગામ ગામના અમારા ભુવા તેડાયા છે, અમે એમનું સામનો કરશું. અમે જે નાના મોટા આવશે એમનું અમે એમનું કરશું સ્વાગત, બધાનું સ્વાગત કરશું. સારું આવશે એમનું કરશું, ખોટું આવશે એમનું એ કરશું.
સગમિદં આમોસ્મિન પ્રાત્યેકાં પ્રવિચરતિ દેવાસુભિરપि પ્રિયાયાસ્મૈ.
પણ આજ માડીના નામનો અમે રાખ્યો છે ઉત્સવ, એનો અમે ઉત્સવ પૂરો કરશું.
મહારાજશ્રી, શું આયોજન છે આજે શાહઆલમ ટોલનાકા મંદિરે?
આજે ચૈત્ર સુદ પૂનમને હનુમાન જયંતિનો દિવસ છે. આજે ભગવાન રામચંદ્રની જેને સેવા કરેલી હનુમાનજી મહારાજે, એવા પ્રભુ રામચંદ્રને યાદ કરવાનો અને હનુમાનજીને આજે યાદ કરવાનો પાવન દિવસ છે. ત્યારે હનુમાનજી જેવા ભક્તોના ગુણો આપણા જીવનમાં આવે એ ભગવાનને વિનંતી કરવાની છે કે જેને રામની ખૂબ સેવા કરી. ભગવાનને જવું હતું લંકામાં તો વાનરો જોડે પુલ બનાવીને જવું પડ્યું. ત્યારે ભગવાનનું રામનું નામ લઈને હનુમાનજી આખો સમુદ્ર તરી ગયા. એવા આજે હનુમાનજી મહારાજની હનુમાન જયંતિ છે. એ પાવન પ્રસંગે અહીંયા શાહઆલમ ટોલનાકા પાસે સ્વામિનારાયણ કોલેજની બાજુમાં ભીલવાસની અંદર આજે આપણે ચલિત મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ રાખ્યો છે. એની અંદર જે મૂર્તિઓ છે એમાં એક જોગણી માતાની છે, એક મેલડી માતાની છે, એક દશા માતાની છે, એક મહાકાલી માતાની મૂર્તિ છે, એક ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ છે અને એક વીર બાવજીની મૂર્તિ છે. આજે બ્રાહ્મણો વૈદિક મંત્ર વડે આજે એ મૂર્તિની ચલિત પ્રાણ પ્રતિષ્ઠા કરી. અહીંયા ચલિત પ્રાણ પ્રતિષ્ઠાની અંદર દેવતાઓનો દેવી અથર્વશીષ વડે એ મૂર્તિમાં પ્રાણ બેસાડ્યા, પ્રાણ પ્રતિષ્ઠા કરી, એ મૂર્તિઓની ષોડશોપચાર પૂજા કરી અને આજે હનુમાનજી જયંતિના દિવસે આજે આ ભગવાન હનુમાનજીનો યજ્ઞ અહીંયા પૂરો થયો. આજનો પવિત્ર પાવન દિવસ હતો. હનુમાનજી જેમ ભગવાનના ભક્ત હતા એમ ભગવાન જેવા ગુણો, રામ જેવા ગુણો આવે. આજે રામનું નામ આપણે બધા લઈએ છીએ. સૈકા સુધી આપણા બાપ દાદાઓ હોય એમનું નામ બહુ બહુ તો માણસ પાંચ દસ પાંચ દસ વર્ષ કે બાર વર્ષ કે પંદર વર્ષ કે પચાસ વર્ષ સુધી યાદ રાખે. પણ આજે રામ અને કૃષ્ણ આપણા સનાતન ધર્મના હે હૃદયની દરેક મનુષ્યના હૃદયમાં બિરાજમાન છે. આજે વર્ષોના વર્ષો થઈ ગયા છતાં આપણે ભગવાનને ભૂલ્યા નથી. એનું કારણ શું છે કે
ખાસ કરીને આજે કયા યજ્ઞનું આયોજન થયું છે?
આજે ખાસ કરીને આજે મૂર્તિઓ બેસાડી, આજે મૂર્તિઓ આપણે પ્રાણ પ્રતિષ્ઠા કરી, એ નિમિત્તે મૂર્તિઓનો અહીંયા યજ્ઞ આપણે યોજ્યો. એમાં મેં આપણે મૂર્તિઓના નામ કીધા, જોગણી માતા, મેલડી માતા, મહાકાલી માતા, દશા માતા, પછી ભગવાન કૃષ્ણ, વીર બાવજી. આ મૂર્તિઓ એમના ઘરમાં સ્થાપિત થશે. અને પ્રાણ પ્રતિષ્ઠા બે પ્રકારની હોય, જે આપણે મંદિરમાં સ્થિર એ મૂર્તિની કરી અને અચલિત પ્રાણ પ્રતિષ્ઠા કહેવાય. પણ આપણે આજે એમના ગોખની અંદર વિરાજમાન કરીશું અને રોજ એ સ્નાન કરાવે, પૂજા કરે, એટલે એને ચલિત પ્રાણ પ્રતિષ્ઠા કહેવાય. એ મૂર્તિને આપણે ખસેડી બી શકાય એવી ચલિત પ્રાણ પ્રતિષ્ઠા કરી. એ મૂર્તિનો આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો અને આજે એ પ્રાણ પ્રતિષ્ઠાના યજ્ઞનું આયોજન અહીંયા આગળ હતું. ત્યારે એવા રામચંદ્ર ભગવાનના આજે ગુણો આપણા જીવનમાં આવે કે ભગવાનના પગની અંદર ત્રણ ત્રણ રાજ્યના રાજા હતા, કે પહેલું અયોધ્યાનું રાજ્ય ભગવાનના હાથમાં.